મિત્રો, RIYANSH DIGITAL 2020માં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે ગીતાબેનની. અરવિંદભાઈ અને ગીતાબેન બંને ડીસા પહોંચી ગયા છે અને ટૂંક સમયમાં રિલીઝ થશે જોરદાર ગીતાબેનનું સોંગ, એટલે સપોર્ટ કરજો, વિડીયોમાં લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. મિત્રો, હાલમાં ડીસા પહોંચી ગયા છે અરવિંદભાઈ અને ગીતાબેન બંને સોંગ કરવા માટે, તો મિત્રો સપોર્ટ કરજો. મિત્રો, સ્ટુડિયોનું નામ છે મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો ડીસા. તો આજે અરવિંદભાઈને ડીસા પહોંચી ગયા છે બંને જણા. મિત્રો, સોશિયલ મીડિયામાં ઘણા બધા લોકોના વીડિયો વાયરલ થતા હોય છે. આજકાલ ગીતાબેનના પણ વીડિયો સારા વાયરલ થઈ રહ્યા છે. તમે લોકો ઘણા બધા લોકોને સપોર્ટ કર્યો છે, એવા જ આપણે અંત ગીતાબેનને પણ સપોર્ટ કરવાનો છે. મિત્રો.
જય માતાજી મિત્રો, અમે ડીસા પહોંચી ગયા છે અને બેનનું રેકોર્ડિંગ છે આજે ડીસામાં. અને બેન અમે બનાસ નદીએ પહોંચી ગયા. બેન, એક સરસ ગીત ગાઈને સંભળાવો.
ઓલી બનાવાલી બસ લાલ બોડો વાળી આઈ, ચકલા વાળી બસ લાલ બોડો વાળી આઈ, ગમે નાની કોના બારીએ બારીએ ગોરી આઈ.